નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. આજકાલ બધાને ગાયનું દૂધ પીવું છે, ઘરની ગાયનું દૂધ પીવું છે, પણ ગાય પાળવી કોઈને નથી. નખત્રાણા તાલુકાના khirsara roha ગામના પાટીદારોએ આનો રસ્તો પણ શોધી લીધો છે. ઘરે કોઈ ગાય બાંધતું નથી, છતાં બધા જ પોતાની જ ગાયનું તાજું અને ચોખ્ખું દૂધ પીએ છે. khirsara roha પાટીદારોનું ખેતીવાડી ક્ષેત્રે સમૃદ્ધ પ્રગતિશીલ ગામ છે. ગામમાં પાટીદારોની કુલ વસ્તી 600 જેટલી છે. તેમાંથી સ્થાનિકે માત્ર 250 લોકો જ રહે છે. દરેક ઘરના અડધા પડધા સભ્યો ધંધાર્થે મુંબઈ કે અન્યત્ર રહે છે. અગાઉ દરેક પરિવારો ઘરે ગાય રાખતા જ હતા. ઘરના આંગણામાં કે વાડામાં બાંધતા. પરદેશના વ્યવહારને કારણે અવારનવાર બહાર જવું પડતું, એટલે દરેક પરિવારને ગાય પાળવામાં મુશ્કેલી થવા લાગી. 15-20 દિવસ માટે મુંબઈ જાય તો પાછળ ગાયની દેખભાળ કોણ કરે? ગામના દરેક કુટુંબનો આ પ્રશ્ન હતો. આ તકલીફમાંથી જ ગૌશાળા હોસ્ટેલનો વિચાર જન્મ્યો. ગામમાં પાટીદાર સમાજ હસ્તકનો ગૌશાળા માટેનો વરંડો હતો જ. તેમાં ત્રણેક વર્ષ પહેલાં gaushala hostel શરૂ કરી. દરેક પરિવારો તેમની ગાય આ હોસ્ટેલમાં મૂકે અને સવાર સાંજ પોતાની જ ગાયનું દૂધ ત્યાંથી લઈ આવે તેવી ઉત્તમ વ્યવસ્થા હોસ્ટેલના સંચાલકો દ્વારા કરવામાં આવી છે. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
શું નામ આપનું?
જગદીશ મનજી માવાણી.
અચ્છા, અહીંયા શું તમારી જવાબદારી છે?
અમે આ ગૌશાળાનું અમારા ઘરને સંચાલન અમે કરીએ છીએ. અમારી 7 જણાની જે સમિતિ છે એ જ અમે આ આખી હોસ્ટેલનું જે સંચાલન અમે જ કરીએ.
હા, એટલે આ ગૌશાળા એટલે નામ શું કીધું આપ?
અમે khirsara roha kadva patidar samaj gaushala hostel.
Gaushala hostel. અચ્છા, આ ગૌશાળા હોસ્ટેલ બનાવવાની જરૂરત કેમ પડી આપણે?
અમે ભવિષ્ય જોતા પહેલાં અમારી કને ખેતી હતી અને બહારનું અમારું અવર જવર ઓછું હતું, ત્યારે વ્યવસ્થિત અમે અહીંયા કને ગાયોનું સંચાલન કરી શકતા હતા. પણ હવે અમારા જે છોકરાઓ છે એ બહાર ધંધા અર્થે નીકળી જતા, અમને એવું લાગ્યું કે નહીં તો હવે 2 થી 3 વર્ષમાં અમારી જે ગાયો હોય એ અમારા ગામમાંથી નાબૂદ થશે. એટલે અમને એક આવી યુક્તિ સૂઝી કે આપણે એક ગાયોની હોસ્ટેલ ચાલુ કરી, જેથી આપણી ગાયો જળવાઈ રહે.
નહીં, એટલે નાબૂદ થઈ જશે એટલે શું કારણ?
એટલે આ ગામમાં તે કોઈ માણસો કોઈ રહેવા તૈયાર હતા નહીં, કોઈ હવે ગાયોનું કોઈ કરવા તૈયાર નથી.
હા
એટલા માટે અમે થોડુંક આવું સૂઝ્યું કે આપણે આવું કંઈક કરી તો આપણા ગામની જે સંસ્કૃતિ જૂની છે એ જળવાઈ રહે.
હા, નહીં, ગામમાં જે પરિવારો રહે છે એમના મહિલા સભ્યો અને બીજા પણ હશે જે ખેતી કામ એ લોકો કરી શકે એમ નથી?
મહિલાઓમાં એવું હતું કે હવે અમારો એક ભાઈ અહીંયા હોય છે ને એક ભાઈ ધંધા અર્થે બારે વસવાટ કરે છે, તો બારે આવવા જવાનું વધારે હોવાથી અમને તકલીફ પડતા અમે આ વિચાર્યું છે.
હા, બરાબર. કેટલા સમયથી ચાલે છે આ પ્રવૃત્તિ?
અમે અંદાજિત 2.75 વર્ષ જેવું થયું અમે આ હોસ્ટેલ જે ચાલુ કરી છે એને.
હોસ્ટેલમાં છે. અને કેટલી ગાયો છે અત્યારે?
અત્યારે અમારી કને ખીરસરા આખા ગામના સમાજની 35 થી 37 જેવી ગાયો છે.
ગાયો હોય છે. કેટલા પરિવારની?
અત્યારે અંદાજિત પરિવાર અમારા કને અહીંયા સ્થાયી 60 જેવા પરિવારો રહે છે.
અચ્છા, અને સિસ્ટમ શું હોય છે આમ?
અમે ગાયો જે રીતે ચાલુ કરી ત્યારથી અમે અમારા સમાજ લેવલે એવું નક્કી કરેલ કે આપણા સમાજની જે ઘરની જે ગાયો છે એ એમાં જે દેશી ગાય હોય એ જ આપણે આ હોસ્ટેલમાં આપણે લેવાની. ત્યારથી અમે સમાજ લેવલે નક્કી કરી અને અમે આ હોસ્ટેલ ચાલુ કરી છે. એમાં જે ગામમાં જે ઘરમાં જે ગાયો હતી એ જ ગાયો અમે અહીંયા હોસ્ટેલમાં લઈ આવ્યા. અમને એમનું સંચાલન અમે એક સમિતિ રચી અને એ 7 જણાની જે સમિતિ હતી એને અમે સમાજના અંડરમાં અમે આ સમિતિ આખી એક સંચાલન ચાલુ કર્યું અને જે ઘરે જે ગાયો બંધાતી હતી એ અમે હોસ્ટેલમાં બધાને અહીંયા લેવા અમે પ્રેરિત કર્યા અને અહીંયા હોસ્ટેલ ચાલુ કરી સમાજના નેજા હેઠળ.
બરાબર બરાબર.
ત્યારથી અમે માણસો જ અહીંયા રાખી અને હોસ્ટેલ ચાલુ છે અમારી. એમાં અમારી જે સિસ્ટમ છે, જે ગાયો અહીંયા જ અમે માણસો રાખી અને અહીંયા જ અમારી ગાયો રહે છે અને માણસો અમને એનું દૂધ જે દોઈ આપે, અમારી જ ગાયનું દૂધ હોય, અમારી જ બેણીમાં અમને નાખીને અમને આપે, એ જ અમે અમારું દૂધ ઘરે લઈ જઈએ અને અમે વાપરી શકીએ.
અચ્છા
એવી અમે એક સિસ્ટમ બનાવી. એમને 3 વર્ષ ત્યાં અમને બહુ મજા આવી ગઈ અને એકદમ સિસ્ટમ તે અમારી હોસ્ટેલ ચાલે છે.
અચ્છા, બરાબર. હા, અને આમાં ચાર્જ?
ચાર્જમાં આમાં મેન જે સૂકો જે ચારો છે એ અમને સમાજ આપે છે. સમાજનું અમારું ભંડોળ જે પહેલાંનું છે એના અંડરમાં જ અમે સૂકો ચારો લઈએ છીએ અને લીલો ચારો તથા આનું જે સંચાલન છે ગોવાળનું ને એ બધું હોય એ સંચાલનનો જે બી ખર્ચ આવે છે અંદાજિત લગભગ એક ગાય પાછળ 1500 તે 1600 રૂપિયા પર ગાય જે ખર્ચો આવે છે એ જે ગાયના જે માલિક છે એ ભરે છે અને રેગ્યુલર એ હિસાબે જ લગભગ અમારું સંચાલન ચાલે છે.
સવારના ગાયોની દોહાઈ પૂરી થયા પછી તમામ ગાયો સીમાડામાં ચરવા માટે જાય છે. સાંજે તમામ ગાયો હોસ્ટેલમાં પાછી આવી જાય છે. આ હોસ્ટેલમાં ગાયોને રાખવાનો ચાર્જ દુધાળી ગાયના 1500 રૂપિયા અને બાખડના 1000 રૂપિયા છે. તેમાં ગોવાળનો પગાર ખર્ચ સહિત દોહાઈ કરવાનું પણ આવી જાય છે.
અહીંયા હોસ્ટેલમાં બધી ગાયો એવરેજ કેટલા લીટર દૂધ આપીએ છે?
એવરેજ 4થી 4.5, 5 લીટર.
એમ? અચ્છા, બરાબર. હા, અહીંયા
કાંકરેજ ગાયનું એવરેજ 4.5થી 5.5 લીટર સુધી એવરેજ હોય કાંકરેજ ગાયનું.
અચ્છા, અહીંયા 24 કલાક માટે ગાયોને આ વાડામાં જ રાખો કે
હા, 24 કલાક માટે દોવાઈના ટાઈમ ઉપર બાંધેલી રહે, પછી ઓપન થઈ જાય.
ઓપન થઈ જાય? એટલે ધણમાં લઈ જાઓ સીમાડામાં,
હા, ધણમાં સવારે વહેલા નીકળે, બપોરે એમના ટાઈમે પાછી લાવી દે.
એ કોણ લાવે બધું?
અમે જ લાવીએ.
ગામમાં પાટીદાર સમાજનું ગૌરક્ષણનું ફંડ છે, જેમાંથી દર વર્ષે 5થી 6 લાખનો સૂકો ચારો અહીં હોસ્ટેલમાં નાખવામાં આવે છે. કોઈ ગાયના માલિકને એક્સ્ટ્રા ખાણ આપવું હોય તો તે વાસણમાં લઈ આવી અહીં દૂધની બરણી સાથે મૂકી જાય છે.
અહીંયા જે હોસ્ટેલ ચાલુ કરી છે, જે પાર્ટીની ગાય છે, જે મળતર ગાય છે, એ પોતાની બરણી અને ખાંડ દાણ રાખી જાય છે. અને અહીંયા જે ગોવાળા બાપાજી જે છે એ દોવાઈ કરી અને જેની બરણી છે એ જ બરણી ઉપર એનું જ ગાયનું દૂધ અંદર નાખે છે. અને જેની પાર્ટી છે એ આવીને ખાણ રાખી જાય અને બરણી પોતાનું દૂધવાળું એ લઈ જાય અને ખાલી બરણી અહીંયા રાખી જાય.
બરાબર. એ દિવસમાં 2 ટાઈમ આવે, મૂકી અને લઈ જાય.
હા, સવારને સાંજ, સાંજના 5 વાગ્યાથી દવાઈ ચાલુ થાય અને બધાને ટાઈમ આપેલો છે.
અચ્છા,
5 વાગે, 5:15, 5:30, જેને વ્યક્તિને ટાઈમ દીધો એ ટાઈમ ઉપર આવે. અને સવારનું પણ એવું જ છે કે એને પણ ટાઈમ આપેલો છે કે જેને ટાઈમ દીધો હોય એ ટાઈમ ઉપર એ વ્યક્તિ પાર્ટી આવે અને પોતાનું દૂધ લઈ જાય અને ખાલી બરણી રાખી જાય.
ઓકે. અહીંયા કેટલો સ્ટોક હોય છે ઘાસનો?
1400 તો 1500 મણ સૂકો.
અચ્છા, સૂકો. હા, અચ્છા,
ને આ 12 મહિનાનું ભેળું સ્ટોક કરી લઈ.
હા
હવે આ ચોમાસાની સિઝનમાં આવશે એટલે આ ગોદામ આખો ભરાઈ જશે.
હા. શેનો ચારો છે?
મગફળીનો ચારો 1200 1300 મણ મગફળીનો ચારો ને ઉનાળાના દિવસમાં લીલો ચારો.
હા,
સાહેબ, અમને આ પ્રેરણા આપનાર પહેલાં ગૌરક્ષણ ચાલુ કરવા એ હોસ્ટેલ જઈ રહ્યા હતા ને, તે અમને મારા જ મિત્ર વિપુલભાઈ કરીને રાજકોટના ને પાટીદારે, એને જ અમને પ્રેરણા દીધી કે તમારા કને ગોદામને આવું બધું પ્રાંગણ છે તો તમે ચાલુ કરો, એમાં અમે એ કે મદદરૂપ બનશું. તો એ લોકોની સારી મદદ અમને મળી. ગોવાળ કે આ કે તે બધું એને સેટિંગ કરી દીધું ને આ રીતે અમે પહેલું શરૂઆત પગથિયું ત્યાંથી માંડ્યું એની પ્રેરણાથી.
અચ્છા, બરાબર
આ ઓરિજિનલ દૂધ મળે એલાનું કરીને અમે હોસ્ટેલ ચાલુ કરી, સમજી લેજો કે આપણે દૂધ પ્યોર જે ભેળફેળ થાય એ ન મળે ને ઓરિજિનલ સમજી લે ઓર્ગોનિક મળે સમજી લેજો દૂધ.
બરાબર. હા હા.
આમાં કોઈ જાતનું સમજી લેજો કે યુરિયા ખાતર કે આ કે તે નીલાચરામાં આ લોકો વાડી જ વાવી ને અહીંયા નીલાચરાનો પરવા પણ અહીંયા જ નાખેલા ને મશીન નાખ્યું, એનો ટુકડા કરીને આપે રહ્યા ને સુકલચરો સમાજ રેવલે અમે સામૂહિક લઈ રહ્યા ને વ્યવસ્થિત સંચાલન ચાલે રહ્યું, સમિતિ વ્યવસ્થિત ચલાવે રહી, સમિતિ સમાજના નેજા હેઠળ હાલે રહી.
હમ હમ હમ. હા, બરાબર બરાબર બરાબર.
આ નાના વાછડા છે ધાવણા, મળતલ ગાયના છે.
હા,
જે ગાયને દોવાની હોય ને એનું નામ લે ને એ જ વાછડું બહાર આવે દોવા માટે.
અચ્છા, એટલે બહાર આવે એટલે?
ગાય પાસે જાય દોવા માટે.
અચ્છા, હા, બહાર કાઢવામાં આવે એમ ને તે વખતે.
હા, નામ લઈને.
અચ્છા અચ્છા. એ બધી કોણ વ્યવસ્થા કરે બધી?
એ ગોવાળ જ છે.
ગોવાળે.
હા, અહીંયા 3 જણાનો
કેટલા સ્ટાફ છે? 3 જણા એમ, ફૂલ ટાઈમ?
ફૂલ.
અચ્છા,
આપણે દરેક કામ છે ને સામૂહિક થાય એ આપણને સસ્તું પડે છે. એટલે ગૌશાળાએ અમે એ રીતે જ ગામના સહયોગથી અને બધા પરિવારોના એક ભાવનાથી અમે નક્કી કર્યું કે ભાઈ આપણે આ રીતે કરવું તો આપણે સસ્તું પડે, ચારો સસ્તો પડે, ગોવાળ માણસ રાખીએ એ પણ સસ્તા પડે અને આપણને દૂધ પણ ચોખ્ખું અને સસ્તું મળે.
આ વ્યવસ્થાથી દરેક પરિવારની મહિલાઓ પણ ખુશખુશાલ છે. હવે જ્યારે પણ પરદેશ જવાનું થાય ત્યારે ગાયની કોઈ ચિંતા રહેતી નથી. અગાઉ વહુ બહાર જાય તો સાસુમાને કરવું પડતું એટલે હવે સાસુમા પણ ખુશ. ખીરસરાની આ ગૌશાળા હોસ્ટેલે અનેકની સમસ્યા એક સાથે હલ કરી દીધી છે.
હા, તમારા લોકોની ગાયો છે આ હોસ્ટેલમાં?
હા,
અચ્છા, કેટલા સમયથી છે?
3 વર્ષ, 3 વર્ષ થયા.
અચ્છા, તો અગાઉ ક્યાં તમારા ઘરે બાંધતા તમે?
હા, વાડીએ.
વાડી બાંધતા.
વાડીએ.
અચ્છા, અને તમારા લોકોને બધાને ગાય દોતે આવડે?
હા.
અચ્છા, તો પછી આ હોસ્ટેલની જરૂરત કેમ પડી?
એટલે અમે બધા માટે સારું લાગે, મજા આવે, સુખી થઈ રહીએ.
હે,
એટલે અમારે, હા, અમારે લોકોને બારે જવાનું વધારે થાય એટલે પ્રોબ્લેમ થતો હતો કે આમ કોઈને આપી જવા પડતો.
અચ્છા.
હા,
બહાર જવું હોય ત્યારે આ મુશ્કેલી થતી? ગાયો કોણ સાચવે પાછળ?
હા, મુશ્કેલી થતી. હા, એટલે અમારા રિલેટિવ જ, કાકા બાપાના જ સાચવે.
અચ્છા અચ્છા, હા હા. તો આ હોસ્ટેલ બનાવ્યા પછી શું ફરક પડ્યો તમારે?
હોસ્ટેલ બનાવ્યા પછી અમને એમ બહુ જ, હા, રાહત મળી, કારણ કે ગમે ત્યારે ક્યાંય જવું હોય તો અમને સારું, હા, ઈઝી પડે. ને હોસ્ટેલ બનાવ્યા પછી અમારા આખું ગામ સુખી થઈ રહ્યું.
બરાબર, હા. એમને તો તમારા જે સાસુમાં કે ઘરે હશે એ લોકો શું કહે છે આ બાબતે?
હા હા, એને મજા આવે.
એમ એમને કેમ મજા આવે?
હા, કારણ કે અમે લોકો, હા, ના, અમે ગમે ત્યાં જાય તો એને કરવું પડે ને કામ.
ગૌ માતા કી જય, ગૌ માતા કી જય.
માતાની જય, માતાની જય.